હા, આજે બધું થઈ જાય, બધું થાય.
અવિનાશને રાખતો તારું કામે કરતો તારું કાંઈ બધું થાય નહીં, કાંઈ ન થાય.
હું
હા, બહુ ટાઈટ ભાઈ છે, પણ બોલાવો મને.
લે લે, એ તારી બીવી. હા, કેમ લાગે ભાઈ?
મારે કેવું પીવું?
આમનું જોડા કરે તો કાવિનેશ
ઘર હીકી જાય એટલે પડશે નહીં હવે.
તું આગળ પડી જા. ચડી હાલતા આવડી જો, હવે હાલતા થોડે હવે તો.
ગોળામાં સડી ઊભો કાંઈ બે હતો જ નહીં પગ મારે.
તને કેમ હવે સારું હે કે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો હે ને બપોરે ઠેઠ વ્લોગ શરૂ કર્યો. કેટલા વાગી જાય ખબર? તો 12:30 થઈ ગયા હે અને તેવા ઠેઠ વ્લોગ શરૂ કર્યો છે. અને બે જશે એની જમવા અત્યારે. તો મગનું શાક છે અને છાશ છે અને રોટલા છે.
નહીં તો લોટમાં વેલા ઊભા થતા હતા ને રોટલી વેલા ઊભા થઈ જતા તો કાંઈ નહીં, કાંઈ અવિનાશ એ તો રમતો અમારો અવિનાશ તો કા
વહેલા હેર તું બતાવો, પણ એને રાખતો હો. હા હા હા, હું આજ છે કે ભાઈ કેટલા 8:30 9 વાગે ઊભો થઈ ગયો, 9 વાગે ઊભો થઈ ગયો હો બસ.
યા
હા નહીં, ટાટા
બપોર ઊભું થાવ પછી બપોર રાત બ્લોક શરૂ કરે ને હું રાવા દે.
રાવા દો, રાવા દો, રાવા દો. તો આપણે વહેલા ઊભા થઈ જતા હોય તો આપણે કેમ ને શરૂ કરી દેતા કે?
અમારે કામ હોય, અમારે કે બે ન હોય કે હોવાનું ન હોય, કાંઈ ન થાય.
હા, તે કામ કરતા કરતા બ્લોગ શૂટ થાય, ન થાય એવું ન હોય, બધું થાય.
કે અવિનાશને રાખવાનું હોય, ઘરનું કામ હોય.
હા, તોય બધું બધું કામ કરતા કરતા માણા બધા શૂટ કરતા જ હોય.
હા રે
તું એક કાંઈ ના નવી નવી કામ ને કરતો હો.
હા, નવી નવી એવી વાત ન હોય.
હા, આજે બધું થઈ જાય, બધું થાય.
અવિનાશને રાખતો તારું કામે કરતો તારું કાંઈ બધું થાય નહીં, કાંઈ ન થાય.
હું હા હા હું હું જાની. તો ભાઈ જો અત્યારે વાગી જશે 12:30 અને બધા એને બેસી જશે જમવા.
બાપા
તો મસ્ત મજાનું પહેલાં જમી લઈ. આવું આવું તો હાલતું જ હોય. તમે કેમ આવ્યા બેન?
રંબા.
રમવા? હા, આજ રજા હે કાં?
રવિવાર છે કે એટલે રજા કા?
હા, આજ રવિવારની રજા હે એટલે બધા રમે હે. કાં વિનાય?
હા, દર્શન વીયો જો.
હે, દર્શન વિયો ગયો. દર્શન કેવું બોલે દર્શન? તો ભાઈ હવે છે કે બધા જમી લઈ, મસ્ત મજાનું થોડું થોડું ખાઈ લઈ.
હજુ બોલ
તો ફેમિલી અત્યારે 5 વાગી જશે અને હે ને પપ્પાને થોડી થોડી મજા બગડી ગઈ છે. કાં જમ થાબલું ઓઢીને એમ જો તો ટાઈટ ભાઈ એવું છે તો હાલ દવાખાને જઈએ.
ભાઈ. હા
શું ચાટ હાલ હાલ. અવિનાશભાઈ હું તો છે કે તો એ જાગી જાય કે તો પછી જાય દવાખાને અને લઈ જાઓ. અત્યારે તો એ ચા બનાવે છે, કારણ કે ભાઈ હું ને જનક બે ભાઈ ગયેલા હતા, એક થોડુંક શૂટ કરવાનું હતું કે ગૌશાળાનું, તો ના ગયેલા હતા. તો ભાઈ સામે બેઠા બેઠા એડિટ કરે છે કાં? હા હા, તો ભાઈ એડિટ ને કરે છે ને, કારણ કે એને અત્યાર પછી એક રીલ પોસ્ટ કરવાની છે કે આજ, તો એ ભાઈ એડિટ ને એવું કરે છે ને અહીં એના હાટો બનાવી છે એની ગરમા ગરમ આદુવાળી ચા. કા?
હા, મહેમાન એટલે સાથ પાય પડે.
હા હા, બોલો એની ફેર ને લાગતી એટલી બધી મજા બગડી છે? હે હો, એટલી બધી બગડી છે?
હા, બહુ ટાઈટ ભાઈ છે, પણ બોલાવો મને.
લે લે, બહુ ટાઈટ ભાઈ એટલે બોલાવાની નહીં એમ, એવું હોય કાંઈ? એ મજા નથી કે તો આગળ હે ને થોડીક વાર રહી અવિનાશ જાગી જાય કે તો પછી હે ને જાય દવાખાને બતાવી આવી. હા, બોલાતું તો નહીં કાંઈ, હા પાડી દીધી. તો પછી ઘડી ખમીને પછી તાવ આકડી. હાલો ભાઈ, આવજો.
હેલો ભાઈ, ચા પાણી પી લીધા, હવે ભાગી ઘેરે.
ભાગવું છે?
હવે ભાગી.
હા, ટાટા કીધે આવીને, ટાટા કીધે, હાલ ટાટા કીધે. એ તારી બીવી. હા, કેમ લાગે ભાઈ?
મારતી હું પીવો ભાઈ,
હા, તું ગાડી લઈને આવ્યો તો ધોડીને ફળી અમારે ડાયરેક્ટ ગાય મારી પાસે બી આવ્યો. કાંઈ નહીં બીવા.
એને બેહું બેહું.
હે, બેવું છે ગાડીમાંથી? જા જા વિયો દાદા,
હાલો
જા જા.
નહીં આવતો
નહીં નહીં, આપણે બુલેટમાં હો, બુલેટમાં આપણે જો આપણે.
એ ભાઈ, નહીં નહીં ભાઈ,
હા, મેં જરૂર બુલેટ એમાં લાવવાનું હો. સારું ભાઈ, હા હા હા.
હાલો ભાઈ, હાલો બેન મેળા.
જાઓ ભાઈ, ભાઈ હે જેકભાઈ અને અંબા દીકરો ઊભા કા તો જા. ટાટા કીધે હવે, ટાટા કીધે, ટાટા પીવા ન કીધું, હવે ટાટા કીધું કા. હવે એની મમ્મી ધોવે છે અહીંયા ભાના કા ચા વાળા.
સા બને તો કે હેઠા થોડા મૂકી દે, ઉઠ ખત પછી.
હા હા. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 6 અને Rupa બનાવી મળી છે શાક કા.
હા, રીંગણા ફાડાની.
રીંગણાના ફાડાનું, ભરેલા રીંગણાનું ને બનાવું ને?
ના રે, એટલો બધો ટાઈમ નહીં મારી પાસે.
હા, આમ જો હાવણી વીખીને આવે, આમ જો હાવણી મારી હળિયું કાઢી કાઢીને આવે. આ
હે વેખવાન છે, બા મારશે આવશે તોય.
મારશે બા, કીધા હે, કીધા હે બા. હા તો કા.
એ બા બા કરતો વિયો જાય.
હા, સમજો સમજો, કેવો હાલતા આવડી ગયો ને. જો આમ જો હાલે જો. કા અવિનાશ, હાલતા આવડી ગયું ને તને? હે, તને હાલતા આવડી ગયું? હે, હા હા હા. બધું હાલે હે અને હવે કાંઈ વાંધો નહીં. હવે પેલા પડતો, હવે બહુ પડતોય નહીં કા.
આવજો, મને બકાલું મરાવા લાગે, મને બધું કામ કરવા લાગે.
હા હા, ઢોળવાનું ફોડવા કે.
હા
અને આજ હું તમને દેખાડું કે એને હે ને હરખું હાલતા આવડ્યું કે નહીં આવડ્યું એમ. તમે બધા કહેજો કા હાલતા આવડે ને તને?
હા, કે
હા, હાલ જો આવ્યો, જો આવ્યો, આવ્યો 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 આવ્યો. આવડી ગયો ભાઈ, હાલતા આવડી ગયું, આવડી ગયું ને? જો જાય, જો જાય, જો જાય, જો લ્યો જાય. ઓય બસ, આવી હાલ હવે, આવી હાલ. જો કેવો થોડો આવે તો કા આવડી ગયું ને તને હાલતા? હાલતા આવડી ગયું ને? હે, હવે તો કેવો થોડે. હાલ વી હાલ અહીંયા, આવી હાલ હાલ હાલ. કેવો થોડે તો હવે કેવો રમે. Finally હે ને ભાઈ, હવે હે ને પરફેક્ટ રીતે એને હાલતા આવડી ગયું. હવે કાંઈ વાંધો નહીં, હવે પડતોય નથી. જો આમનો જોડા કરે તો કાવિનેશ. હા, આવડી ગયું કે? જો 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 જો, પેલા હાલતો જ પણ ધીમું ધીમું હાલતો. હવે હે ને આમ પરફેક્ટ રીતે હવે હાલતા આવડી ગયું. હવે કારે પડતો બડતો નથી. જો જો, કારે કારે ગલોટીઓ મારી રહી છે.
કેટલો દોડે તો કેટલો દોડે, આપણે એની દોડતા હોય એટલું તો એ દોડે. તો બાંગ હું લે નાખા. જો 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 ગાડી ગાડી જો હવે ગેરમાં પડી ગઈ છે. જો જો ગાડીનું મેં નામ લીધું કે તે ગાડી જોવાઈ ગયો. જોઈ ગાડી પડી છે ને એમ કા. તો Finally ભાઈ હે ને ઘણી વાર તો અવિનાશ હાલતો હો અને રઘુની વી આવ્યા કા રઘુ આવી ગયા? હા તો ભાઈ જો વી આવ્યા છે બધા બપ્પાની કહું બા. હા જો દાડમ ગોતે હે, જો દાડમ દાડમ બહુ આવ્યો ને બપ્પા
કાં બો આવ્યો ને આવ્યા
ઓને આવ્યા લાટ.
તો લગડા લૂમ આવે.
હા જો જો કે જો હે કાં હે કાં જરા તેમ દેખાડે તો આ ભાઈ આવી ગયો. જો આમ જો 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 કેવો રમે તો દાદા ભાઈ જો
આલા આલે લે લે ઓછો કર. માર પાટો માર, પાટો માર આમ.
જોઈ લ્યો જોઈ લ્યો કેવો દોડે.
આમ પાટો માર આવે.
જો જો આવ્યો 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 આવ્યો. તો Finally હે ને ભાઈ હવે એને હે ને પરફેક્ટ રીતે હાલતા આવડી ગયું છે. કા હે હાલતા આવડી ગયું ને?
હા, ઘર હીખી જાય એટલે પડશે નહીં હવે.
હા તો તું આગળ પડી જા
મને તો ફેર સરે.
ફેર ચડે. હા શાક બનાવી નાખ્યું કે મૂક્યું હે?
હા, મૂક્યું છે, મરચું નાખી દીધું, પાણી નાખી દીધું અને સરા મૂકી દીધું.
હા અત્યારે ભાઈ દવાખાને જવાનું હતું પણ અત્યારે હવે દવાખાનું બંધ થઈ ગયેલું હોય કે શરૂ હોય કે ખબર નહીં. કાં બાની આવી જાય આગળ પછી જાવ હો. હા તો ફેમિલી જો બાની આવી જાય અને બા હવે એને રેડી હાલતા આવડી ગયો. હવે હાલતા થોડે હવે તો.
મેં ગોળામાં સરી ઊભો તો રેડી હું હાલતા આવડે તો ગોળામાં સરી ઊભો ભાઈ.
હે હે ગોળા ઉપર હતો. જો મૂકો જો કેવો થોડે હવે.
તીના હેઠો થોડું બેસે એમ છે ભાઈ.
જો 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 જો
જો
ચાલ્યો જાય કેમ હવે પડતો પડતો નહીં, હવે રેડી આવડી ગયો હાલતા.
જો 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 દોરો જામ દો ભાઈ, પતંગ ઉડાડવી દો.
જો જો હા મૂકી દે લા, મૂકી દે મૂકી દે મૂકી દે.
જો ભાઈ, હાથ કપાઈ લા ભાઈ, હાથ કપાઈ લા ભાઈ.
તો જો ભાઈ બાની બધા આવી ગયા છે હવે. ગયેલા હતા કપા વીણો તો એવા છે કપા વીણી. તો ફેમિલી જો રૂપાને લઈને આવશું હવે દવાખાને. આપણે આ ડૉક્ટર સાહેબ હે કે દવા બવા આપી દે.
હા, તો દવા લેવા તા અહીંયા.
હા દવા લેવા તો આવ્યા નથી.
હા
હા કે ભાઈ આવું આવું કરતા પણ હે કે અત્યારે ટાઈમ મળ્યો હોય હાંસકોરનો તો હવે દવા બવા લઈ લઈએ અને પછી જઈ ઘેરે. તો ફેમિલી એવા દવાખાનેથી અને ટેકડી આપી ને આ પી લ્યો.
હા, પીવાની જ છે અત્યારમાં.
ભૂખા પેટે હે કે?
હા,
હા તો પી લેજે.
અહીં છે ને.
હા પીવા મળો. અને અમારા બેન બા ખૂટવા મળ્યા છે ભાઈ લવા.
કા બેન?
અમારે શાક બનાવવાનું હે કે નહીં?
હા,
તે તાર ફળ જ છે.
એવું કરવું ઠેક ભાઈ. તો એવું બધું છે. સવારમાં શાક બનાવવાની તૈયારી થવા માંડી છે અને મમ્મી બનાવે છે રોટલા. કાબા
તો રોટલા બનાવવા એમ ભાઈ.
હા, રોટલા ને એવું બનાવવાનું ને આને મજા નથી કે તે લઈ ગયો હોય દવાખાને જઈને વી હવે કા.
હા હા કે હા.
તો ફેમિલી અત્યારે 7 વાગી ગયા છે અને બધાને બેસી જવાનું છે હવે જમવા. મારી બેન આપે છે ભાણામાં સાસ ને દહીં ને એવું કે દહીં છે,
હા, દહીં ને સાહેબે ભેગું.
દહીં ને સાસ બે ભેગું છે.
પણ દહીં છે મોર મોર લાગે કે નહીં તો થોડીક સાહી નામી પડે.
એવું હોય?
હા, તો મોર દહીં ન ભાવે એટલે.
હા ઠેક ઠેક. આપી દીધું જમવાનું?
હા,
થોડીક મજા બસ સુધરી ગઈ લાગે આ ફટાફટ બોલી એટલે. હે
સુધરી ગયેલી છે.
સુધરી ગઈ એવું હે? હાવ સુધરી ગઈ. હું શું એ તો કીધું નહીં તે.
પેટમાં દુખે ને હાથ પગ દુખે.
હાથ પગ દુખે ને પેટમાં દુખે?
હા, અંધાર આવે, ફેર સરે, તાવ આવી જાય.
તાવ આવી ગયો. હા, એમ શું કે નહીં મજા આવે એમ બગડી ગઈ.
હા
ઠેક. તો આ રીંગણા શાક ને તાર નહીં ખવાય ને?
નહીં, મેં દહીં લીધું ને.
દહીં એવું છે એમ ને? હારો હાલો ભાઈ, તો જો મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે ને જો આ તો એને ભાઈ તો ખાવા માંડ્યો. આ અંદર પહેલા જ બેસી રહ્યો, વાટે જ ન રેડો. એને ખબર છે આ વીડિયો બનાવતો બનાવતો કેવા ખાય એને કરતા આપણે શરૂ કરી જોઈએ એમ કાઢીને એમ તો હોય કા.
હા.
જો ભાઈ મસ્ત મજાનું જમવાનું આવી જોઈએ. રીંગણાના પાડીનું શાક, સંભારો, રોટલા, છાશ ને દહીં ને એવું છે. હાલો બધા જમવા, આપણે જમી લઈએ. તો ફેમિલી મારા સાહેબ જો આવી ગયા છે. કાવિનાશ?
હા કે હા હા, આમ આમ ફરે કે આમ ફરે.
હા હા. હવે તો એ ખાટલા માથે ને આમાં બધે થોડે તો અહીંયા ઘડીક થાય, અહીંયા પૂગી જાય ને ઘડીક આમ જાય ને બહુ એટલે બહુ પગ આવે છે કે હવે એ ઘડી વારે એને હસો હોય ને બહુ મુશ્કેલ પડી જાય અમારે. હા હાથ મારે
કાંઈ બે હાથ જ નહીં પગવારે.
તને કેમ હવે સારું હે કે?
હમ.
ઠીક, તો વાંધો નહીં. તો જો ભાઈ એવું છે. અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતી. તો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
બાય.